વિક્રમ રાજા તમારા પિક્ચરનું નામ હતું.
હા.
વિક્રમ રાજા, તો આ બદલીને કેમ પછી વિક્રમ નંબર 1 કરવું પડ્યું તમારે? તો એ બહુ મોટી ઘટના છે. એકચ્યુઅલી આપણે જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ત્યારે વિક્રમ રાજાનું અમારા પ્રોડ્યુસરે ટાઇટલ ત્યાં રજૂ કર્યું હતું, વિક્રમ રાજા, કે આપણા મ્યુઝિક જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ને આપણે મ્યુઝિકનું મુહૂર્ત કર્યું આપણે ટૂંકમાં તાણ, એ વખતે એવું થયું કે ભાઈ અમારે એક બીજા પ્રોડ્યુસર છે, એમણે એવો દાવો મૂક્યો કે ભાઈ આ ટાઇટલ મારું છે.
હા હા.
એકચ્યુઅલી એમનું ટાઇટલ બીજું હતું, ડીજે રાજા હતું, પણ પછી એમને ડીજે રાજાની પાછળ વિક્રમ ઉમેરી દીધું ને એવું કંઈક કર્યું જે એમનું કરવાનું હતું બધું.
હા હા.
એ રીતે પછી એ પાર્ટીએ પછી આપણા પિક્ચરના મુહૂર્તમાં મારી નજર સામે બિચારા અમારા પ્રોડ્યુસર મનોજભાઈએ એ પાર્ટીને મારી નજર સામે એમને જે એમને પેમેન્ટ માંગ્યું એ પેમેન્ટ આપી દીધું.
બરાબર.
ટાઇટલ લેવા માટે પેમેન્ટ આપી દીધું. એ સામેવાળા પ્રોડ્યુસરે બી એમનું કે જે થતું હોય ટેકનિકલી જે બી થતું હોય છે, કાગળિયા બાગળિયા જે હોય એ બી કંઈક પ્રોડ્યુસરને આપી દીધા. અને છેલ્લા હમણાં 15 એક દિવસ બાકી હતા અને પછી પાછો ફરીથી આ ઇસ્યુ ઊભો થયો કે ભાઈ આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા કેમ?
હમ હમ.
તો કંઈક એવી પ્રોડ્યુસરને પછી જે પ્રોડ્યુસરે પૈસા લઈને ટાઇટલ આપ્યું હતું એ પ્રોડ્યુસરને પછી ફોન ઉપર બોલ્યો તો પણ ખરો, થોડીક અમારા નોકઝોક પણ થઈ હતી થોડીક, પણ એક ભાઈબંધી તરીકે જો વર્ષોથી અમે એમની જોડે કામ કરેલું છે એટલે થોડી તું તારી બી થઈ ગઈ હતી. પણ એ એવું થયું હતું એટલે ભાઈ આટલું બધું થઈ ગયું, તમને પેમેન્ટ આપી દીધું તોય તમે ટાઇટલનું તમે ઇસ્યુ ઊભું ઊભો રાખ્યો છે, શું છે એમ? એ લોકોનું અંદર અંદર શું હતું મને ખબર નહીં, પણ મને જેટલું જાણવા મળ્યું કે આ પાર્ટી ટાઇટલ હજુ આપતા જ નથી, કેમ કે આપણું રજીસ્ટ્રેશન થતું નથી વિક્રમ રાજા. તો એનો મતલબ એ થયું કે આ પાર્ટી હજુ પણ કંઈક આમાં કંઈક કરે છે. તો મેં કીધું બે આટલો સંબંધ તમારી જોડે રાખ્યો, તમને મોટા ભાઈ જેવા રાખ્યા, બરાબર, બધી રીતે પિક્ચરની રીતે બી તમે એમની પિક્ચર જે બી પિક્ચર કરી પિક્ચરમાં મેં મારું પૂરેપૂરું મેં તન મન ધનથી મહેનત, ધનથી એટલા માટે કહું છું કે જ્યારે પિક્ચર હું કરતો હોય કોઈ બી પિક્ચર, તો મારા એક પિક્ચર એક પ્રોગ્રામના પેમેન્ટ તમને ખબર છે હું કેટલો લેતો હતો. એ પ્રોગ્રામ દાખલા તરીકે મહિનાનું શૂટિંગ હોય, એમાંથી હું ખાલી પાંચ પ્રોગ્રામ હોય મારા, બરાબર, તો એ મને કેટલું નુકસાન થતું હતું. એ પ્રોગ્રામ બંધ રાખીને હું તમારું શૂટિંગ કરતો હોઉં, તમારા અમુક જે તમે મને પેમેન્ટ આપતા હોય પેમેન્ટમાં જ, તો એ તમે આ રીતે મારી પિક્ચર હતી એટલે ચલો ભાઈ પ્રોડ્યુસર તમારા માટે પ્રોડ્યુસર નવા હતા, બરાબર મનોજભાઈ, પણ હું તો તમારી જોડે હંમેશા કામ કરું છું ને, કરતો આવ્યો છું, કરવાનો બી હતો, ભવિષ્યમાં કરત, બરાબર. તો આ બધું બાબત થઈ એટલે મેં થોડુંક એમને પછી થોડુંક ફોન ઉપર બોલ્યો તો બી ખરો. અને પછી મને એવા ભાઈ સમાચાર મળે કે ભાઈ વિક્રમ ઠાકોર માફીનામું લખે મને, કે મને મારી માફી માંગો તો હું ટાઇટલ આપું. અરે એકચ્યુઅલી મને ખબર નહીં, પણ આ મને પ્રોડ્યુસરના, આ જે નવા પ્રોડ્યુસર છે એમના દ્વારા જાણવા મળ્યું કે આવું. એટલે મેં તો કીધું કે માફી માંગવામાં તો મેં કઈ ભૂલ કરી તો હું માફી માંગવામાં મને કઈ વાંધો નથી, એમાં હું વાંધો છે? પણ આમાં ભૂલ તો તમારી છે, તમે ટાઇટલના પૈસા લઈને તમે ટાઇટલ આપતા નથી. ના છેલ્લી ઘડીએ 15 દિવસ બાકી, એના લીધે તો આપણે પિક્ચર લેટ, ક્યારનું પિક્ચર બની ગયું, બધું ફાઇનલ થઈ ગયું, પણ સેન્સરમાં તારે જ જાય ને જયારે આપણે પિક્ચરનું નામ ફાઇનલ થાય, તો એના લીધે આપણું પિક્ચર બી એકદમ તૈયાર થઈ ગયું હતું. કેમ કે આપણે શૂટિંગમાં જ એનું એડિટિંગ ને બધું ચાલતું હતું, આપણે બધું એડિટિંગ ને બધું શૂટિંગમાં જ બધું પૂરું થઈ ગયું હતું, બરાબર?
હા, સાથે ચાલતું.
બધું ફાઇનલ થઈ ગયું, બધું ડબિંગ થઈ ગયું હતું, મ્યુઝિક બધું ગાવાનું બી. મારે તો આ વખતે પિક્ચરના પહેલા આમ તો એવું થતું હતું કે ભાઈ પિક્ચર પૂરું થાય પછી ગાવા જતો હતો, પણ આ વખતે પિક્ચરના પહેલા એક 15 દિવસ પહેલા તો બધું ગઈ બી નાખ્યું, મ્યુઝિક બી તૈયાર થઈ ગયું હતું, બધી જ રીતે તૈયાર થઈ ગયું હતું, એકદમ પિક્ચર રેડી હતું. પણ આના લીધે આપણે લેટ પડ્યા પિક્ચરમાં, એના લીધે જ આપણને થિયેટર અત્યારે ઓછી મળી, કેમ કે જ્યાં સુધી સેન્સરમાંથી પિક્ચર આવે નહીં આપણા હાથમાં.
હા, એટલે આપણે એડવાન્સમાં થિયેટરો નોંધાવી પડે ને ડિસ્ટ્રીબ્યુટરને કહીને, એટલે લેટ સેન્સર પાસ થયું એટલે.
હા, એટલે પણ જ્યાં બી આપણને પિક્ચર.